તો દોસ્તો, સ્વાગત છે નવા વ્લોગમાં. તો હમણાં હું આવ્યો હોય વાડામાં ટ્રેક્ટર ફસી ગયું છે કે જોવા, અને તમને બતાડું તો જઈને કે ટ્રેક્ટર કેટલું ફસી ગયું છે. આ હોમ જો ગાવ કરવા પેઠું હતું પણ ઉતરી ગયું હમ કસરામાં. ટ્રેક્ટર ફસાયું હોય ને તો તેન તેન ટ્રેક્ટર તોડવા બદલે પણ ટ્રેક્ટર નહીં હરતું જ બાઈને. અને અમે જતા રહ્યા તો થોડાક વરાતમાં ફરવા તો અમે જઈએ ટ્રેક્ટર કરીને તમને બતાડું શું કર કો.
મારો બનાવી દે લેડ.
તો દોસ્તો, તેન તેન ટ્રેક્ટરો ફસી જાય કોણ જશે બોલાવી પડવા એમ લાગે આજે જશે વગરથી મેળ પડવાનું.
દુલા જશે બોલાય દે માસ્તર વાળી.
હાસી વાત હે, જશે વગર મેળ પડે એમ જ થી હોય.
અય અય બતાવી લેવાનો.
આ કોઈ પબ્લિક તો જોવો હોય તો જોવા વાળા તો આ દર્શક તો હોય તો બેન્ટ વળી જાય આ રાતના.
ના નહીં જાય. હા હા ચાઈડામ કા લે લે છે તો ચાઈડામાં કોસ ભૂલી જા.
હા હા
એ
ચમ ક્યાં જાણો
આ પછી કોણ હતું? રમેશ નું તને ચો નઠા વાળો તાણ
સાદે શાંતિ.
આ કો ટ્રેક્ટર જો તેન તેન ફસી ગયો એ ખાથી
ના
તેણ તેણ
તેન તેન ફસી ગયો
જવાના હારાનું હતું તને ચો
જે સાહેબ બોલાવાને જે છબી જે છબી બોલાવે.
જૈસે અહીં આવે ને તો કોઈ જૈસે બીજ બોલાવે, ફેર પછી જૈસે બીન કાઢો ટ્રેક્ટર બોલાવો પડે.
હજી રફામાં પછી તો તેલ લવર પછી તો આપણે
અરે
તને ખબર હે જી?
હા ફસ્ટ ફસ્ટ કોસ કાઢ લીધું, પાછી ટ્રેક્ટર ની કાઢી
એટલે જૈસે બિન રવા દો ને મસ્ત પાણી કાઢો. બે ત્રણ દસ એક દસ પંદર આદમી બોલાવી લાવો.
પડી જાય બધા ખબર હે છેવટની ઝાડ નીવાળી ની કોસ
આપણે તો હે
આપણે તો કોસ એક પોટલી પીવા તો એવું
છેવટની કલતી. હમ એ પાલડ આવ્યું ટ્રેક્ટર, એમાં પાયે તાકાત કમ થાય ને યાર.
મોડી ના બધી દાદા.
કોઈ તો કોઈ આ ગુસા કે હોય તો આવે પણ હેડ તો હેડ તો
સુજા, તને ફોન કરતા માં તું આવી ગયો જ ને તો ટ્રેક્ટર ને હેરી તું પાછું.
હા કાળિયા કાકા, હાસી વાત હે, ટ્રેક્ટર નહીં રીઝો તો હાસી વાત હે.
પણ ટ્રેક્ટર ફસ્યું હોય ને તો ગમે જેવા ના ટ્રેક્ટર
પણ આજે હું કે બે ઓટા વાળે નહીં આવું.
ઓ મોહનભાઈ, મોહન કોટવાલ, આ જોવો છો ને તમે?
ફસ્યું કે તો કોસ સાલું કમ મેલીને આવવું પડે,
તું મજા કા ગો.
અરે કશું વાંધો નહીં.
લાકડે.
સાલું કમ મેલીને આવવું પડે.
ઓ.
અરે અરે કોફી ઉલટી નહીં થઈ નાખે,
ઊંધી થઈ ગયા લાગે.
આઈ ગયું ભાઈ ને હા આઈ ગયું લાકડું ગાલતા ઓટોમેટિક આઈ ગયું. તાની ત્રણ વાર નહીં પડી તો પાછું રસ્તો બેઠા છે કે તું આઈ ગયો
નેનો કોસ મોય ગઈ ગયો ને લે નેનો નેનો રાહી હતી.
રસ્તો રસ્તો બેઠા છે કેટલે આવે.
કોણ ચાલશે હો? ફાર્મેટેક, સોનાલિકા, મહિન્દ્રા તેની લી.
હા, મહિન્દ્રા ને ફાર્મેટેક ની સોનાલિકા. હા, એમ ના હાડો પડી ટ્રેક્ટર તો જ નહીં ફસી. પછી તમે ઓમ જમ તમ ફેરવો તો તો હા, જવા દે, જવા દે, બરોબર હે, બરાબર હે, બરાબર હે. હા, રસ્તો બેઠા જ જો ડફોળ આવડો ફરી ગયો કોસ.
બેમાં બેઠા ગયો.
હા,
ઉકલમાં કાઠું આમ તો એને. અડધો ઘંટો.
એને ફેરવા તાડ્યું કોમ. તો દોસ્તો, અંધાર પડી ગયું ને તાણ ટ્રેક્ટર બાયણે નહીં રહ્યું હે. બે બે ટ્રેક્ટરો લગાવ્યા હતા ને તાણી ત્રણ ત્રણ થાકી ગયા તાણી બીજાને તો બેન્ટ વળી ગયા ટ્રેક્ટર વાળા ત્રણે ત્રણ તાણી એમનો ટ્રેક્ટર બાયણે નહીં રહ્યું હે. અને અંધારું પડી ગયું એટલે એમ જવું પડે ઘેર.